આમાં પાલભાઈ આવ્યા છે જાહેરાત કરવા માટે, તો પાલભાઈ માહિતી આપો.
ભટગામના તમામ ખેડૂત ભાઈઓને મારા જય જવાન જય કિસાન. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે વર્ષ 2010-11માં જે સેટેલાઇટથી હવામાં જે માપણી કરવામાં આવી આપણા ખેતરોની અને 14-15માં જે આપણા ખેતરો છે એ ખોટી રીતે ખોટી જગ્યાએ ઓછું વધઘટ ક્ષેત્રફળ સાથે ગામના નકશા બનાવીને આપણા ખેતરોના જે કાગળો છે એ આપણા ગામના નકશામાં ખોટી જગ્યાએ બેસાડ્યા છે. ભટગામ જ નહીં, દ્વારકા જિલ્લાના 226 ગામ એવા છે કે જ્યાં આ જમીન માપણીના માન્યતા આપી છે. આ 226 ગામો છેલ્લા 10-11 વર્ષથી 5-15 ખેડૂતો કોઈ ગામમાંથી જેને ખબર પડી છે એ કોઈ ગામમાંથી 50 ખેડૂતો છેલ્લા 10-11 વર્ષથી જમીન માપણી અધિકારી ડીએલઆરની કચેરીએ ધક્કા ખાય છે. હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આવનારા દિવસોમાં દ્વારકા જિલ્લાના 226 ગામના તમામ ખેડૂતો આ જમીન માપણીના ભોગ બનેલા છે, એટલે કોઈ એવા વિશ્વાસમાં ના રહેતા કે મારું ખેતર બરાબર છે. વાત રહી ભટગામની, તો ભટગામના જેટલા સર્વે નંબર છે એમાંથી એક સર્વે નંબર સાચો નથી. આ 2018માં સામોર ગામનો જે રિપોર્ટ છે એ રિપોર્ટના આધારે હું કહી શકું છું. એટલે ભટગામના તમામ ખેડૂતોને વિનંતી છે, હારે હારે બીજા ગામના પણ જો ખેડૂતો આ વિડીયો સાંભળે તો એમને વિનંતી છે કે આ જમીન માપણી આખે આખી રદ કરે તો જ આનો નિકાલ છે. આ નિકાલ માટે આપણે સૌ સાથે મળીને દ્વારકા જિલ્લાના તમામ ગામોમાં હું ફર્યો છું, ગામે ગામ જઈ અને ખેડૂતોને કહ્યું છે કે જે તારીખ નક્કી થાય એ તારીખે ખંભાળિયા સામૂહિક રીતે આખો જિલ્લો ભેગો થઈ અને માગણી કરીએ કે જમીન માપણી રદ કરવામાં આવે. આજે 30 તારીખ અમે નક્કી કરી છે. આવતી 30 જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસના દિવસે આપ સૌ ખંભાળિયા સવારે 10 વાગે પધારો. આ જમીન માપણી રદ કરવાની આપણે સાથે મળીને માગણી કરીએ. હારે હારે 2016-17નો પાક વીમો ભટગામમાં 80% થાય એમ હતો, એક રૂપિયો આપ્યો નથી. 2018થી હું ગુજરાત હાઈકોર્ટમાં કેસ લડું છું, એનું પણ એક ફોર્મ અહીંયા ગામમાં આપતો જાઉં છું. એટલે જે ખેડૂતોને લાગતું હોય કે મારે આ 80%ના પાક વીમામાં હાઈકોર્ટ સુધીની લડાઈ લડવી છે એ લોકોએ આ ફોર્મ ભરી દેવું. એવી જ રીતે ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં 272% વરસાદ છે. 140%થી વધારે વરસાદ હોય તો સરકારે ખરેખર ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું જોઈએ અને આપણે ખેડૂતોએ આ માગણી કરવી જોઈએ કે અમારું પાક ધિરાણ ચાલુ વર્ષનું માફ કરો.
એટલે એનું એક માગણી કરતું ફોર્મ. આપણે તો એક લડાઈની હારે ત્રણ લડાઈ ભેગી થઈ છે. એક જમીન માપણી રદ કરવાનું ફોર્મ, 2016-17નો પાક વીમો મળે એનામાં માગણી કરતું ફોર્મ અને ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે એવી માગણી કરતું ફોર્મ. ત્રણ ફોર્મ અહીંયા ગામમાં પંચાયતમાં આપતો જાઉં છું. ભટગામના તમામ ખેડૂતોને વિનંતી છે કે તમામ ખેડૂતો આ ફોર્મ ભરી દો, નહીંતર આવનારા દિવસોમાં જો જમીન માપણી રદ નહીં થાય તો ગામમાં ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરઝેર ઊભા થશે. આ પરિસ્થિતિનું નિર્માણ આપણા ગામમાં ન થાય એટલે તમામ ખેડૂત ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું, ફોર્મ ભરી દેજો. એક દિવસ તમારો કાઢજો, એક દિવસ. જો આપણે સામૂહિક રીતે દ્વારકા જિલ્લાના તમામ ગામના ખેડૂતો ભેગા થઈએ, હજારોની સંખ્યામાં સાથે મળી અને એક મોટી સભા ગુજરાતના તમામ ખેડૂત આગેવાનોને બોલાવીએ, તમામ રાજકીય પક્ષોના આગેવાનોને આમંત્રણ આપીએ અને એક મોટી સભા કરી અને ત્યાંથી રેલી સ્વરૂપે આ તમામ ફોર્મ દ્વારકા કલેક્ટરને આપવા જવાનું આયોજન 30 જાન્યુઆરી 2025ના દિવસે સવારે 10 વાગે. ભટગામથી ખંભાળિયા ખૂબ નજીક છે. સવારે કોગરો કરવા ખંભાળિયા જતા હોય એવા 50% લોકો છે. તો એ બધાયને વિનંતી છે કે ત્યાં અડધો કલાકનો સમય, કલાકનો સમય, 2 કલાકનો સમય કાઢી અને આ ખેડૂતના પ્રશ્ને આપ સૌ આવો એવી વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય જગત.
તાળી બજાવો.